જય ગણેશ મિત્રો, સુરતનો પ્રખ્યાત ચટાકેદાર લોચો બનાવવા માટે હું જે રીત કહું છું એ જ રીતથી તમે બનાવશો તો સેમ ટુ સેમ એવું બનશે. એના માટે આપણે સૌપ્રથમ એક વાસણ લઈશું ને એક વાટકીનું માપ બનાવીશું. ત્રણ વાટકી ચણાની દાળ, એક વાટકી ચોખા અને એક વાટકી અડદની દાળ. આ મિશ્રણને આપણે સારી રીતે પાણીથી ત્રણથી ચાર વાર ધોઈ નાખીશું. જે મેઝરમેન્ટ માટે વાટકી લીધી છે એ જ મેઝરમેન્ટ રાખીશું આપણે. અને ત્રણથી ચાર વાર ધોયા બાદ એને આ જે વાટકી હતી એનાથી અગિયાર વાટકી પાણીથી આપણે એને પલાળી દઈશું છથી સાત કલાક માટે. પછી આ મિશ્રણને આપણે મિક્સરમાં પીસીશું. ધ્યાન રહે, જેટલું બધું જે પાણી પલાળ્યું છે બધું જ બેટરમાં લઈ લેવાનું છે અને એ બેટરમાં લેશો એટલે તમારું આવો છથી સાત કલાક માટે આથા માટે મૂકીશું અને આ પ્રમાણેનો આથો આવશે અને આ રીતનું બેટર રેડી થશે. હવે આપણે એમાં મસાલા, લીંબુના ફૂલ નાખીશું અડધી ચમચી, લવિંગિયા આદુ મરચાંની પેસ્ટ, સ્વાદ પ્રમાણે મીઠું અને હળદર નાખીશું થોડી. અને પછી મિશ્રણને સારી રીતે હલાવી દઈશું. લીંબુના ફૂલ ઓગળી જાય એટલા માટે બે મિનિટ માટે બેટર હલાવીને રવા દઈશું. આ રીતનું રનિંગ બેટર તમને દેખાય છે તે રીતનું રનિંગ બેટર રેડી થશે. પછી ઓઇલિંગ કરી દઈશું, થાળીને સ્પ્રેડ કરી દઈશું ઓઇલથી અને જેટલું બેટર મૂકવાનું છે એટલું જ બેટરમાં ઈનો નાખીશું, અડધી ચમચી જેટલો ઈનો નાખીશું અને એને સારી રીતે હલાવી દઈશું. ફટાફટ એને હલાવીને તરત જ આપણે સ્ટીમ માટે મૂકી દઈશું અને દસ માટે દસ મિનિટ માટે સ્ટીમ કરીશું. સ્ટીમ આ રીતનું સ્ટીમ કર્યા બાદ આ રીતનો લોચો આપણો રેડી તૈયાર થશે અને એને ગાર્નિશ કરીશું, ડીશમાં મૂકીશું અને ડીશમાં મૂકીને આપણે આપણા ઘરે જે અવેલેબલ હોય, તેલ ભાવતું હોય તો તેલ, સિંગ તેલ જ લેજો અને પછી ઘી લેવું હોય તો ઘી અને બટર લેવું હોય તો બટર, તમારી મરજી, જે જેનાથી ગાર્નિશ કરવું એનાથી કરી શકો છો. પછી સુરતનો ચટાકેદાર જે મસાલો છે લોચાનો સ્પેશિયલ, એ પણ મેં ઘરે જ બનાવ્યો છે અને એની રેસીપી જોઈતી હોય તો તમે જરૂરથી કોમેન્ટ કરજો, હું શેર કરી દઈશ એ રેસીપી. લોચાનો મસાલો નાખીશું અને ગ્રીન ચટણી આની લોચાની એ પણ ભેલમાં ને બધામાં બને એના કરતાં અલગ બને છે, આની રેસીપી અલગ હોય છે. જો તમને જોઈતી હોય તો જરૂરથી મને કોમેન્ટ કરજો, હું શેર કરી દઈશ ફરીથી એની રેસીપી. અને અહીંયા આપણો લોચો રેડી છે. કાંદા, લીલી ચટણી અને સેવ સાથે આપણે એને ગાર્નિશ કરીશું, સેવ સ્પ્રિંકલ કરી દઈશું. અને પછી મારો છોકરો વેઇટ જ કરે છે કે ચલો મમ્મા જલ્દી આપો, એટલે હવે હું સ્પીડ કરીશ અને છાશ સાથે રેડી થઈ ગયો છે લોચો આપણો. અને ગરમા ગરમ લોચો ખાવાની મજા ચોમાસામાં બહુ જ આવે છે. અને તમે મારી રેસીપી ટ્રાય કરજો અને રેસીપી ગમી હોય તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો પ્લીઝ, અને કોમેન્ટમાં જરૂરથી બતાવજો રેસીપી કેવી લાગી.